તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી ટેસ્ટી દાબેલી બનાવીશું, જેનો મસાલો, સિંગ અને બંને ચટણી બધું જ આપણે ઘરે બનાવીશું. તો ચલો, બધાથી પહેલાં આપણે એનો મસાલો બનાવી લઈશું. તો એના માટે આપણે એક પેન લઈશું અને પેનમાં બે ચમચી આખા ધાણા, એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી, એક નાની ચમચી કાળા મરી, પાંચથી છ લવિંગ, બે તજના ટુકડા, એક બાદિયું, એક મોટી એલચી, પાંચ નાની એલચી અને બે તમાલપત્ર નાખી અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે બે ટુકડા આંબલીના, બેથી ત્રણ ચમચી જેટલા સૂકું ટોપરું નાખીશું અને બે ચમચી તલ નાખી અને એને બરાબર શેકી લઈશું. એક મિનિટમાં બધાનો કલર ચેન્જ થઈ જાય અને સ્મેલ આવવા માંડે, સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકીશું. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલા અને પેન ગરમ છે ત્યાં જ આપણે પાંચ મરચાંને આવી રીતે હાથેથી ટુકડા કરી અને નાખી અને થોડી વાર માટે હલાવી લઈશું, જેથી મરચાં છે એકદમ ક્રિસ્પી થઈ જાય અને એને બિલકુલ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે આપણે એક મિક્સી જારમાં બધો જ મસાલો એડ કરી દઈશું અને હવે આપણે ઉપરથી એમાં થોડા મસાલા એડ કરવાના છે. તો એમાં એક ચમચી સાદું નિમક અને અડધી ચમચી સંચર પાવડર એડ કરેલો છે અને એને ચટપટો ટેસ્ટ દેવા માટે એક ચમચી આમચૂર પાવડર ને કલર માટે બે ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી આપણે ખાંડ નાખીશું. ખાંડ જો તમને પસંદ હોય તો તમે બે ચમચી પણ એડ કરી શકો છો. એ તો પીસાઈ જાય પછી મસાલો તૈયાર થઈ જાય પછી પણ આખી ખાંડ એમાં એડ કરી શકો છો. તો હવે આ મસાલો તમે પાંચથી છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને હવે આપણે ચટણી બનાવીશું. તો મિક્સી જારમાં આદું, મરચાં, લસણ અને બે ચમચી માંડવીના દાણા અને થોડી કોથમીર એડ કરીશું. એક ચમચી સાદું નિમક, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ખાંડ, એક ચમચી શેકેલો જીરું, એક લીંબુનો રસ અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી. અને ચટણી આપણી કાળી ન પડે એના માટે ત્રણ આઈસ ક્યુબ નાખી આપણે ચટણી પીસી લઈશું અને એને પણ એક વાટકામાં કાઢી લઈશું. તો હવે આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા મેં બટેકા બાફીને તૈયાર રાખેલા છે, એને આપણે ખમણી લઈશું. અને હવે એક પેનમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું અને આપણે જે દાબેલીનો મસાલો બનાવેલો છે એમાં જ આપણે થોડું પાણી નાખી અને ત્રણ ચમચી મસાલાને આપણે પેસ્ટ બનાવી લઈશું. જનરલી દાબેલી છે એ આ મસાલાથી જ વઘાર કરાતી હોય છે, પણ મેં અહીંયા તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને એક લીલું મરચું જેને ઝીણું કટ કરી અને એડ કરેલું છે. અને હવે આપણે જે દાબેલી મસાલાનો પેસ્ટ બનાવેલી છે એ આપણે એમાં એડ કરી દઈશું. તમે જીરું અને હિંગને સ્કીપ પણ કરી શકો છો અને ડાયરેક્ટ આ મસાલાથી પણ વઘાર કરી શકો છો. અને હવે બરાબર બધું મિક્સ કરી લઈશું અને એમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું, જેથી મસાલા નીચે ચીપકે નહીં અને મસાલા આપણા બેસે નહીં, બળે નહીં.
અને હવે એને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. પછી એમાં અડધી નાની ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. નિમક આપણે જાળવીને નાખવાનું છે, કેમ કે આપણે મસાલો બનાવતા વખતે પણ થોડું નિમક નાખેલું છે. અને સારો કલર આવે એના માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પણ, જો તમારી પાસે ન હોય તો તમે અડધી ચમચી તીખું મરચું પણ એડ કરી શકો છો. અને હવે ખમણેના બટેકા રાખેલા છે એ આપણે એમાં એડ કરી દઈશું. અને હજુ આપણે એમાં ખટાશ માટે કશું નથી નાખ્યું. તો હવે અહીંયા હું એક મોટી ચમચી આંબલીનો પલ્પ મેં લીધેલો છે, જે આપણે ચટણી બનાવેલી ત્યારે જ મેં આંબલીનો પલ્પ છે અલગ રાખેલો હતો, એ ચમચી એક આપણે આંબલીનો પલ્પ નાખીશું. અને આ ખજૂર આંબલીની ચટણી હતી એમાંથી જ મેં આ પલ્પ નાખેલો છે. જો તમારી પાસે આંબલીનો પલ્પ ન હોય તો તમે દોઢ લીંબુનો રસ અને એક ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. અને બધું જ બરાબર મિક્સ કરી આપણે કોથમીર નાખી અને મસાલો તૈયાર કરી લઈશું. તો હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો એક થાળી લેશું અને મસાલો આપણે એમાં એડ કરી અને ઠંડો થાય એટલે એને બરાબર થાળીમાં આપણે પાથરી દઈશું અને ઉપરની સરફેસને આપણે ઇવન કરી લઈશું. તો એ મસાલો પથરાઈ જાય એટલે એમાં આપણે ઝીણી સમારીને તૈયાર કરેલી આપણે ડુંગળી એડ કરી દઈશું અને ઝીણી કટ કરેલી કોથમીર પણ નાખી દઈશું અને ઉપરથી થોડી સેવ એડ કરી દઈશું અને થોડા દાડમના દાણા એડ કરી દઈશું. અને મેં અહીંયા સૂકું નાળિયેરનું ખમણ લીધેલું છે, એ ટોટલી ઓપ્શનલ છે, તો જો તમારે ન નાખવું હોય તો પણ સ્કીપ સ્કીપ પણ કરી શકો છો. તો હવે જુઓ, આપણી બંને ચટણી અને મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પાઉં લઈ લેશું અને એ પાઉને તમે આવી રીતે પોકેટ બનાવી અને કટ કરી શકો છો, યા તો તમે એક બાજુ જોઈન્ટ રહે એવી રીતે ત્રણ બાજુથી તમે કટ કરી શકો છો. તો હું આવી રીતે આ ખૂણેથી આ ખૂણે આવી રીતે કટ લગાવીશું એટલે પાક આપણું જે પાઉં છે એનું એક પોકેટ બની જશે. અને એમાં આપણે જે લીલી ચટણી બનાવેલી છે એ બંને બાજુ આવી રીતે લીલી ચટણી સ્પ્રેડ કરી દઈશું અને એના ઉપર આપણે આંબલીની ચટણી બનાવેલી છે એ પણ સ્પ્રેડ કરી દઈશું, જેથી એ દાબેલીનો ખાટો મીઠો અને તીખો ટેસ્ટ છે એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે આપણે જે બટેકાનો મસાલો છે એ મોટી ચમચી આપણે મસાલો એડ કરી દઈશું. હવે એના ઉપર આપણે થોડા દાડમના દાણા નાખી દઈશું અને અહીં મેં થોડા મસાલા સિંગના દાણા લીધેલા છે એ પણ આપણે એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ મસાલા સિંગની રેસીપી મારી ચેનલ ઉપર આપેલી છે, જો તમે ન જોઈ હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને ઉપરથી થોડી સમારેલી કોથમીર અને ડુંગળી નાખી અને આપણે પાવને તૈયાર કરી લેશું. અને હવે આપણે તવા ઉપર માખણ લગાવી દઈશું. અને ફ્રેન્ડ્સ, પાઉંમાં મેં અત્યારે સેવ નથી નાખી, કેમ કે સેવ હું આ પાઉં શેકાઈ જાય પછી એનામાં સેવ નાખીશ. અને આવી રીતે માખણ લગાવી આપણે પાઉંને એવી રીતે ઉપર રાખી દઈશું અને ઉપર પણ આપણે એવી રીતે માખણ લગાવી દઈશું. જો તમારે માખણનો ઉપયોગ ન કરવો હોય તો તમે એના ઉપર તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ માખણથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને ઉપરનું જે લેયર છે એકદમ ક્રિસ્પી થઈ જશે.
અને આવી રીતે પાછું પલટાવીને પાછું પણ ઉપરથી માખણ લગાવી દેશું. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આ આ પાઉં શેકાય ત્યાં સુધીમાં તમે જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક તો ચોક્કસથી આપી દેજો. અને ફ્રેન્ડ્સ, આવી રીતે બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે દાબેલીને શેકી લઈશું. આ દાબેલી બહારથી જેટલી ક્રિસ્પી છે અંદરથી એટલી સોફ્ટ છે અને ખાવાની ખૂબ જ મજા આવશે. I hope કે ફ્રેન્ડ્સ તમને આ રેસીપી પસંદ આવી હશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.